નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે મગફળીની અંદર આપણે પચીસથી નેવું દિવસની જ્યારે મગફળી થાય ત્યાં સુધીની અંદર જો આપણે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો હોય તો આપણે ક્યારે અને કેટલા દિવસની મગફળી થાય ત્યારે આપણે કયું ખાતર ખાસ કરીને વાપરી શકીએ. કારણ કે જો આપણે પચીસ દિવસની મગફળી થાય ત્યાંથી લઈ અને નેવું દિવસની મગફળીની અંદર જો આપણે સારી રીતે ડોઝ આપતા રહીએ, એટલે કે વોટર સોલ્યુબલ ખાતર આપણે બેથી ત્રણ વર્ષ થા ખૂબ જ ખેડૂતો આપણે તેનો ઉપયોગ કરીએ છીએ અને તેનો સ્પ્રે કરવાથી આપણે ખૂબ જ સારી રીતે આપણે રિઝલ્ટ મળે છે. કારણ કે તે કિલોનું પેકિંગ જે આવતું હોય છે તે આપણે બસોથી અઢીસો રૂપિયાની અંદર મળી જતું હોય છે અને તેના આપણે દસ પંપ થતા હોય છે અને આપણે એક તે સસ્તું પણ પડતું હોય છે. તો તેથી ખેડૂતો તેનો ઉપયોગ કરે છે અને તેનો ઉપયોગ કરવાથી એક સારા રિઝલ્ટ પણ મળે છે. તો આજે આપણે તમારી મગફળી જ્યારે પચીસ દિવસની થઈ હોય અથવા તો અલગ અલગ દિવસોની અંદર આપણે જ્યારે પાકે ત્યાં સુધીની અંદર જો વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો હોય તો આપણે ક્યારે કયું ખાતર આપી શકીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરીને જે ખેડૂતોને જે મગફળી છે તે સાઠથી સિત્તેર દિવસની આજુબાજુ થઈ ગઈ છે અથવા તો જે ઓરવેલી મગફળી હોય છે તે એંસી દિવસની પણ થઈ ગઈ હોય છે, તો તેના માટે પણ આપણે કયા ખાતરોનો આપણે ઉપયોગ કરી શકીએ અને જ્યારે આપણે વાવેતર કરીએ ત્યાંથી લઈ અને એન્ડ સુધી, એટલે કે જ્યાં સુધી પાકે ત્યાં સુધીની અંદર આપણે કયું ખાતર વાપરવું તેના વિશે આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલમાં આપતા હોઈએ છીએ. અને જો તમે અમારા ફેસબુક પેજમાં જોતા હોય તો તેમાં ફોલો કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ પહેલાં કે મગફળી જ્યારે પચીસ દિવસથી ત્રીસ દિવસની થઈ હોય ત્યારે આપણે કયું ખાતર વાપરી શકીએ. તો તેની અંદર આપણે ઓગણીસ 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 જે એનપીકે આવે છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ અને આપણે આનો ઉપયોગ કરવાથી વૃદ્ધિ અને વિકાસ માટે ખાસ કરીને જે ઓગણીસ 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 જે ખાતર હોય છે તે ભાગ ભજવતું હોય છે. તો આપણે ઓગણીસ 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 જે આવે છે તેની અંદર તત્વોની જો વાત કરવામાં આવે તો ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ તેની અંદર જોવા મળતું હોય છે. તો ખાસ કરીને આપણે જ્યારે પચીસથી ત્રીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે આપણે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે મગફળી પાંત્રીસથી ચાલીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે કયું ખાતર વાપરવું જોઈએ. તો તેના વિશે જો વાત કરીએ તો બાર એકસાઠ જીરો જીરો જે આવે છે તેનો ઉપયોગ આપણે કરી શકીએ. હવે આના ફાયદાની જો વાત કરવામાં આવે કે બાર એકસાઠ જીરો જીરો છે તેનો ઉપયોગ કરીએ તો શું ફાયદા થતા હોય છે. તો તેના માટે આપણે ફાયદાની જો વાત કરીએ તો વધુ ડાળીઓ, વધુ ફૂલ આવતા હોય છે, કારણ કે પાંત્રીસથી ચાલીસ દિવસની જ્યારે મગફળી થાય ત્યારે તેની અંદર ફૂલફાલ અને જે સૂયા બેસવાની પ્રક્રિયા શરૂ થતી હોય છે. તો તેના માટે આપણે બાર એકસાઠ જીરો જીરો આવે છે તેનો ઉપયોગ કરી શકીએ. હવે તેના તત્વની જો વાત કરવામાં આવે તો બાર ટકા એમોનિયમ નાઇટ્રોજન આવે છે અને એકસાઠ ટકા ફોસ્ફરસ આવતું હોય છે. તો આ બંને તત્વો એક એ રીતનું મિશ્રણ હોય છે કે જે એમોનિકલ નાઇટ્રોજન હોય છે તે એક આપણા પાકની અંદર ખૂબ જ જરૂરી હોય છે. અને જ્યારે પાંત્રીસથી ચાલીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે આપણે બાર એકસાઠ જીરો જીરો જે એનપીકે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે મગફળી પિસ્તાલીસથી પચાસ દિવસની થઈ હોય ત્યારે આપણે કયા ખાતરોનો ઉપયોગ કરી શકીએ. તો તેના વિશે જો વાત કરવામાં આવે તો જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે ખૂબ જ પોપ્યુલર ખાતર આવે છે અને જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ આપણે જ્યારે પિસ્તાલીસથી પચાસ દિવસની મગફળી થઈ હોય ત્યારે ઉપયોગ કરવો જોઈએ. હવે એના ફાયદાની જો વાત કરવામાં આવે તો તેના ફાયદામાં એક સરખા અને મોટી સાઇઝના ડોડવા એ આપણે આ ખાતરનો ઉપયોગ કરીએ તો થતા હોય છે. તો આ એક આપણે મોટો ફાયદો જોવા એ મળતો હોય છે. હવે એના તત્વની જો વાત કરવામાં આવે તો બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ તેની અંદર જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જીરો બાવન ચોત્રીસ છે તેમાં ફોસ્ફરસ અને પોટાશ બંનેનું મિશ્રણ આવે છે, તેથી આપણે એક સરખા ફાલ લાગે છે અને એક સરખા ડોડવા પણ જોવા મળતા હોય છે અને એની ક્વોલિટી પણ એક સારી જોવા મળતી હોય છે. ત્યાર પછી મગફળી આપણે જ્યારે સાઠથી સિત્તેર દિવસની થઈ હોય ત્યારે આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. તો જ્યારે સાઠથી સિત્તેર દિવસની મગફળી થઈ હોય ત્યારે તેર જીરો પિસ્તાલીસ ખાતર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. હવે તેર જીરો પિસ્તાલીસની જો વાત કરીએ ફાયદાની તો વધુ રોગ પ્રતિકારક શક્તિ અને વધુ વજન જે આપણા પાકની અંદર ધરાવે તે ફાયદો કરાવતો હોય છે. એટલે કે ત્યારે આપણે જો સાઠથી સિત્તેર દિવસની મગફળી થઈ હોય ત્યારે રોગ પ્રતિકારક શક્તિ પણ આપણા પાકને ખૂબ જ જરૂરી હોય છે અને આપણે વધુ વજન એટલે કે જે મગફળીની અંદર વજન વધે તેવું આપણે જો કોઈ ખાતર આપીએ તો આપણે છેવટે ખૂબ જ જે દાણો હોય છે તે વજનદારો થતો હોય છે અને આપણે તેનો પણ ફાયદો અને લાભ મળતો હોય છે. અને જો તેના તત્વોની વાત કરવામાં આવે તો તેર ટકા નાઇટ્રોજન, ઝીરો ટકા ફોસ્ફરસ અને પિસ્તાલીસ ટકા પોટેશિયમ હોય છે. જો પિસ્તાલીસ ટકા પોટાશ હોય તેનાથી આપણે એક દાણો બંધાવવામાં દાણાની ક્વોલિટી અને દાણાનું વજન ત્રણેયમાં કામ આવે છે. તો આપણે જે સાઠથી સિત્તેર દિવસની મગફળી થઈ હોય ત્યારે તેર જીરો પિસ્તાલીસ જે ખાતર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે પંચ્યાસીથી નેવું દિવસની મગફળી થાય ત્યારે આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ? તો તેની વાત કરવામાં આવે તો જીરો જીરો પચાસ જે ખાતર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. હવે જીરો જીરો પચાસ ખાતર છે તે આપણે મગફળીમાં શું ફાયદો કરાવે તો તેની વાત કરીએ તો એક સરખો પાક આવે છે અને તેમાં ચમક અને ટેસ્ટ વધારે છે. એટલે કે મગફળીની અંદર એક સરખો પાક આવે છે. હવે ઘણા ખેડૂતોને જે નાના મોટા દોડવા રહી જતા હોય છે અને તેની અંદર આપણે જોઈએ તો ખૂબ જ નાના પ્રકારના દોડવા છેલ્લે જે રહી જતા હોય તો આપણે મોટું નુકસાન જોવા મળતું હોય છે. પરંતુ જો આપણે પંચ્યાસીથી નેવું દિવસની મગફળીની અંદર જીરો જીરો પચાસ ખાતરનો ઉપયોગ કર્યો હોય તો એક સરખો ફાલ લાગી જાય અને એક સરખા દોડવા પણ બંધાઈ જાય અને ટેસ્ટ વધારે, એટલે કે મગફળી તમે ખાઓ તો એક સારી રીતે આપણે સ્વાદ આવે, તો તે પણ એક જરૂરી હોય છે. કારણ કે આપણે મગફળીની અંદર જો માલ સરખો હોય અને બેસ્ટ હોય તો જે આપણે ભાવ હોય છે તે પણ એક સારો આપણે મળતો હોય છે. તેના તત્વોની જો વાત કરવામાં આવે, પચાસ ટકા પોટેશિયમ આવે છે, સલ્ફેટ સલ્ફર સત્તર પોઈન્ટ બે ટકા આવે છે, સોડિયમની જો વાત કરવામાં આવે તો બે ટકા આવે છે અને ક્લોરાઇડ જે બે પોઈન્ટ પાંચ ટકા આવે છે. તો જે આપણે જીરો જીરો પચાસ ખાતર છે તેની અંદર આટલા બધા તત્વો આવે છે. તેમાં સૌથી વધારે પોટેશિયમ આવે છે જે પચાસ ટકા આવે છે અને ખાસ કરીને આપણે લાસ્ટમાં જે પચાસ ટકા પોટેશિયમ આવતું હોય તેવા ખાતરોનો ઉપયોગ કરીએ તો એક આપણે ખૂબ જ સારી રીતે અને એક સારો આપણે ફાયદો જોવા મળતો હોય છે. હવે આપણે એના ડોઝની વાત કરીએ તો લગભગ આપણે જે આ ખાતર બતાવ્યા છે તે જે તમે એક કિલોનું પેકિંગ લ્યો તો તેની કિંમતની આપણે વાત કરીએ તો બસોથી અઢીસો રૂપિયા હોઈ શકે છે, જે અલગ અલગ એગ્રો સેન્ટરમાં અલગ અલગ ભાવે જોવા મળતું હોય છે. અને આપણે એના ડોઝની વાત કરવામાં આવે તો એક કિલો પેકિંગની અંદર આપણે દસથી બાર પંપ કરી શકીએ. અને ખેડૂત મિત્રો, આ ખાતર અમે જે બતાવ્યું તે આપણે સ્પ્રે દ્વારા આપણે આપવાનું છે, એટલે કે પંપ વડે આપણે એનો સ્પ્રે કરવાનો છે અને આપણે જે જમીનની અંદર આપણે ઉડાડીને આપવાનું નથી. અને આમની સાથે આપણે કોઈ ફૂગનાશક દવા હોય તે પણ આપણે વાપરી શકીએ, સાથે સાથે આપણે કીટનાશક જેમાં ઈયળની દવા હોય તે પણ આપણે વાપરી શકીએ. અને જો આપણે જે નિંદામણ હોય છે તેનો આપણે આની સાથે મિશ્ર કરી અને વાપરી શકીએ નહીં. લગભગ આપણે જે નિંદામણની દવાઓ હોય તે અલગથી આપણે વાપરીએ તો આપણે સારું રિઝલ્ટ મળતું હોય છે, પરંતુ જો આપણે ફૂગનાશક અથવા તો જે કીટનાશક દવા છે તે આમની સાથે આપણે વાપરી શકીએ. પરંતુ એક કાળજી એ રાખવાની છે કે જ્યારે આપણે આ જે ખાતરોનો આપણે ઉપયોગ કરતા હોય ત્યારે જે આપણે દ્રાવણ કરીએ તેની અંદર ફક્ત આપણે જે આ ખાતર હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, પરંતુ આપણે જે કીટનાશક હોય અથવા તો ફૂગનાશક દવા હોય તો જો તમે એનું પણ દ્રાવણ કરતા હોય તો તે અલગ વાસણમાં કરવું. એટલે કે આ કાળજી એક આપણે ખાસ ધ્યાન રાખી અને ત્યાર પછી આપણે પંપની અંદર આપણે બંને મિક્સ કરીએ તો ચાલતું હોય છે. એટલે આપણે આ બંનેને આપણે જે તમે કીટનાશક અથવા તો ફૂગનાશક મિક્સ કરો તો પંપની અંદર આપણે જે નાખી અને સ્પ્રે કરી શકીએ. અને આનું રિઝલ્ટ બેથી ત્રણ વર્ષમાં ખેડૂતોને ખૂબ જ મળેલું છે. જો તમે આની અંદર કોઈ પણ ખાતરોનો ઉપયોગ કર્યો હોય અને તમને રિઝલ્ટ મળ્યું હોય તો અમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે આપણો ધ્યેય એ હોય છે કે જે અન્ય ખેડૂતો સુધીની માહિતી એક ખેડૂતો સુધી ના રહે અને જે આપણે કોઈ પણ ખેડૂતોને ફાયદો થયો હોય તો આપણે દરેક ખેડૂતોને જાણકારી આપીએ તો તે પણ એનો લાભ લઈ અને એક સારી ઉપયોગ લઈ શકે. તો ખેડૂત મિત્રો, અમારો જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે લાઇક કરજો અને કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, અમે તેનો જવાબ જરૂરથી આપશું. ખેડૂત મિત્રો, હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.